રામકથાને તુલસીદાસજીએ નાવ કહી છે. નાવડી હોય ને, આપણે સાવ ગુજરાતીમાં કહીએ તો હોડકું, બરાબર ને? નદી પાર કરવી હોય, કોઈ સમુદ્ર પાર કરવો હોય તો જલયાન એટલે કે કોઈ નાવ, કોઈ નાવડી જોઈએ. અને આ ભવસાગરને પાર કરવા માટે રામકથા જેવી નાવ કોઈ દિવસ મળશે નહીં. કારણ કે સમુદ્ર અને સંસારને બહુ લાગે વળગે. આપણે કહીએ ભવસાગર કહીએ છે ને, આ સંસાર સમુદ્ર એવું કહીએ, કારણ કે એમાં બહુ સામ્યતા છે. સામ્યતા એટલે બહુ સરખાપણું છે. સમુદ્રનું પાણી કેવું હોય? મીઠું હોય. દરિયાનું કેવું હોય? ખારું હોય ને. તો આ સંસાર કઈ મીઠો છે? હા, લાગે છે મીઠો, પણ છે ચોખ્ખું પાણી હોય. દરિયામાં તમે ક્યાંક ક્યાંક જાઓ તો એટલું સુંદર પાણી હોય, આપણને આમ પીવાનું મન થાય. આમ નીચે છેક રેતી કાંકરા બધું દેખાતું હોય, પણ આમ ખોબો ભરીને જેવું નજીક લાવો એટલે એકદમ ખારું હોય. સમુદ્ર અને સંસારની સામ્યતા, સરખાપણું એ છે કે એનું જલ જે છે એ ખારું છે, કંઈ કામમાં આવતું નથી. સંસાર ભાસે છે બહુ મીઠો લાગે, મીઠો પણ ખારો છે, નિત્ય પરિવર્તનશીલ છે. સમુદ્રમાં કેટલા મોજાઓ આવે અને જે મોજું એટલું ઊંચું ઉછળ્યું હોય, થોડી વારમાં ખબર પણ ન પડે, એ પાછું એમાં વિલીન થઈ જાય તરંગ. એમ સમુદ્રમાં જેમ મોજાઓ ઉછળે, સતત બદલાવ રહ્યા કરે, એમ સંસાર પણ પરિવર્તનશીલ છે, બદલા કરે છે. કારણ કે સમુદ્રના જલને ચંદ્રમા નિયંત્રિત કરે. પૂર્ણિમા હોય, પૂનમ હોય, એટલે સમુદ્રનું જલમાં ભરતી આવે, હે ને? અને અમાવસ્યામાં ઓટ આવે. જેમ ચંદ્રના વધઘટ થવાથી સમુદ્રના જલમાં પણ વધઘટ થાય છે. ક્યારેક ભરેલો લાગે, ભરતી આવે, અને અમાવસ્યા હોય તો ઓટ આવે, આમ દૂર પાણી જતું રહે. એમ સંસારમાં આ મનરૂપી ચંદ્ર જે છે, મન સારું હોય તો બધું સારું લાગે, ભરતી લાગે.
અને મન સારું ન હોય તો બધું ઓટ જેવું લાગે. અને આપણા શાસ્ત્રમાં તો કહ્યું છે, ચંદ્રમા મનસો જાય. ચંદ્રમાને મન કહ્યું છે. મનનો અધિપતિ દેવ ચંદ્રમા છે. તો આ સંસાર રૂપી સમુદ્ર જેને મન નિયંત્રિત કરે છે, એવા મનને જો આપણે રામકથારૂપી નૌકામાં બેસાડી દઈએ તો કંઈ ઝાઝું કરવાની જરૂર નથી, કંઈ વધારે કરવાની આવશ્યકતા નથી. કારણ કે મન જે છે એ ઘણી વખત ભૂત જેવું છે, એને કંઈ ને કંઈ કામ જોઈએ. એમાં મનને ભગવાનના નામમાં, હરિકથામાં સ્થિર કરીએ તો આ સમુદ્રરૂપી સંસાર પાર કરી જવાશે.